કેન્દ્ર સરકારની સંસ્થા નેશનલ દિવ્યાંગજન ફાઇનાન્સ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશન તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે Vadodara શહેરમાં આગામી તારીખ નવ એક બે હજાર પચીસથી દિવ્યાંગ કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. Department of Empowerment of Persons with Disabilities દિવ્યાંગજન ડીઈપી ડબલ્યુડી દ્વારા નેશનલ દિવ્યાંગજન ફાઇનાન્સ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશન સમગ્ર દેશના દિવ્યાંગ ઉદ્યોગ સાહસિકો, કારીગરોના ઉત્પાદન અને કારીગરીનું પ્રદર્શન કરતી અનોખી ઇવેન્ટનું આયોજન કરી રહ્યું છે. દેશ દિવ્ય કલા મેળો નવમી જાન્યુઆરી બે હજાર પચીસથી ઓગણીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી. આ કાર્યક્રમ મુલાકાતીઓને જમ્મુ અને કાશ્મીર, પૂર્વોત્તર રાજ્યો, હસ્તકલા, હેન્ડલૂમ્સ, ભરતકામ અને પેકેજ્ડ ફૂડ વગેરે સહિત દેશના વિવિધ ભાગોમાંથી વાઇબ્રન્ટ ઉત્પાદનો તરીકે આકર્ષક અનુભવ રજૂ કરશે. આ સાથે જ Vadodara ખાતે દિવ્ય કલા મેળો બે હજાર બાવીસથી શરૂ થતો શ્રેણીનો ત્રેવીસમો છે. આ સાથે જ અગિયાર દિવસીય દિવ્ય કલા મેળો Vadodara માં સવારે અગિયાર વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી ખુલ્લો રહેશે અને આ મેળામાં ઓગણીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દેશના વિવિધ ભાગોમાંથી આવેલા દિવ્યાંગ કલાકારો દ્વારા દિવ્ય કલા શક્તિ નામનો વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન નવમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગે થવાનું છે. માનનીય રાજ્યમંત્રી જીઓઆઈ દ્વારા Gujarat સરકાર તરફથી માનનીય મંત્રી અને અન્ય વિવિધ મહાનુભાવો આ પ્રસંગને બિરદાવશે. વિભાગની કલ્પનાને પ્રોત્સાહન આપવા માટે ભવ્ય આયોજનો છે, જેના ભાગરૂપે સમગ્ર દેશમાં દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવશે. અન્ય શહેરોમાં પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે.
શહેરમાં અકોટા સ્ટેડિયમ ખાતે તારીખ નવ જાન્યુઆરી આવતીકાલથી શરૂ કરીને તારીખ ઓગણીસ જાન્યુઆરી સુધી, એટલે કુલ અગિયાર દિવસ સળંગ દિવ્યાંગ કલા મેળાનું ભારત સરકાર અને રાજ્ય સરકારે સંયુક્ત રીતે આયોજન કરેલું છે. અને આ રિજનલ કક્ષાનો દિવ્યાંગ કલા મેળો રાખવામાં આવેલો છે અને Vadodara શહેર માટે કદાચ આ પ્રથમ પ્રકારનો આ કિસ્સો છે કે જેમાં દિવ્યાંગ કલાકારોને પ્રોત્સાહન આપવા માટે, એમની પ્રોડક્ટને પ્રમોટ કરવા માટે અને એમની પ્રોડક્ટને એક્ઝિબિટ કરવા માટે એક ઉમદા આશયથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અને એની બીજી વિશેષતા એ છે કે સ્ટોલને તમામ આયોજન ભારત સરકાર તરફથી કરેલું છે અને ફ્રી ઓફ ચાર્જ જે પણ દિવ્યાંગ કલાજનો છે, કલાકારો છે, એમની કૃતિઓને ડેમોન્સ્ટ્રેટ કરવા અને માર્કેટિંગ માટે એને ફ્રી ઓફ કોસ્ટ આ સ્ટોલની સુવિધા પૂરી પાડવામાં આવી છે અને તેમને રહેવા અને ભોજન વગેરે વ્યવસ્થા પણ ફ્રી ઓફ ચાર્જ કરવામાં આવી છે. અને આ એક ખૂબ ઉમદા આશયથી નોબલ કોઝ માટે જે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં મારા મીડિયાના મિત્રોને અને મીડિયાના માધ્યમથી સમગ્ર Vadodara શહેર અને જિલ્લાના નાગરિકોને અને વેપારીઓને તમામને મારી એવી વિનંતી છે કે આ મેળાની અને તમામ સ્ટોલની અચૂક મુલાકાત લેવામાં આવે અને કલાકારોને, દિવ્યાંગ કલાકારોને પ્રોત્સાહન આપવા માટે મહત્તમ એને સપોર્ટ કરવામાં આવે.
ये दिव्य कला मेला अपने आप में खास है। आप जैसे नाम में भी देख रहे हो कि दिव्य कला मेला, मतलब इसमें जितने हमारे दिव्यांग हैं, जितने दिव्यांग भाई बहन हैं, वो अपना जो भी प्रोडक्ट बनाते हैं, जिस भी तरह से बनाते हैं, उनको हम लोग एक मार्केटिंग प्लेटफॉर्म देते हैं। जैसा कि आप लोगों को पता चल रहा है कि ये अकोटा स्टेडियम में कल से शुरू हो रहा है और उन्नीस से बीस तारीख तक चलेगा। तो इस कार्य इस मेले में जो खास खूबी ये है कि आप जब आएंगे तो आपको ये पता चलेगा कि जो दिव्यांग भाई बहन हैं, जिसको हम लोग आज तक विकलांग बोलते थे और कुछ बोलते थे, वो कितना आगे बढ़ चुके हैं, है ना। और उनको आगे बढ़ाने में आप लोगों का बहुत बहुत सहयोग की अपेक्षा है। भारत सरकार तो अपना काम कर रही है, राज्य सरकार भी अपना काम कर रही है, लेकिन अब नागरिकों का कर्तव्य है कि वो यहाँ आकर के इस मेले को जितना से जितना सफल बना सके।
तो इसके अंदर कहाँ से कहाँ के लोगों ने पार्टिसिपेशन किया है, कितने लोग आ रहे हैं और उसका तात्पर्य क्या है?
देखिए, इसमें लगभग सौ स्टॉल्स हैं, है ना, और पचास परसेंट के लगभग हम लोग लोकल जो रीजनल लोग होते हैं उनको हम बुलाते हैं, बाकी नेशनल लगभग बीस राज्यों से आते हैं। ये भी ये है। और इस कार्यक्रम का तो आपको उद्देश्य तो समझ ही गए कि एक मार्केटिंग प्लेटफॉर्म दिया जाता है दिव्यांग भाई बहनों को, जिस प्लेटफॉर्म को से होकर के वो सशक्त होते हैं। मेन कारण, मेन हमारा उद्देश्य है कि इनको सशक्त करना। तो आर्थिक सशक्तिकरण जो होता है वो सबसे इम्पोर्टेंट होता है। तो आर्थिक सशक्तिकरण के द्वारा इन लोगों को और महती शक्ति मिलती है। आप देखिए, जैसे कि अभी हम लोग अभी हम लोग गए थे वहाँ कर्तव्य पथ में। कर्तव्य पथ में जो सेल का फिगर था वो साढ़े तीन करोड़ था। ये आपके अहमदाबाद में सेल का फिगर दो करोड़ था। तो आप ये सोच सकते हैं कि दिव्यांग भाई बहन कितने सशक्त हुए होंगे जब उनके पॉकेट में इतने पैसे गए, है ना। तो आजकल तो यही स्थिति हो गई है कि दिव्यांग भाई बहन को जब इतना सपोर्ट मिल रहा है तो उनमें एक नई स्फूर्ति देखने को मिलती है। वो उनके परिवार में भी उनकी पूछ बढ़ने लगी, है ना। हमारे मंत्री जी ये कहते हैं कि जब एक दिव्यांग सशक्त होता है तो उसका पूरा परिवार सशक्त होता है और उस सशक्त होने के चलते हमारा पूरा समाज सशक्त होता है, है ना। और जिस हम समाज की परिकल्पना परिकल्पना कर रहे हैं कि सबका समावेशन हो, उस समावेशन के लिए दिव्यांगों का समावेशन सबसे ज़्यादा इम्पोर्टेंट था, जो आज तक नेग्लेक्टेड थी। तो अब इसको मुख्य धारा में लाना है, तो मुख्य धारा में लाने का एक प्लेटफॉर्म।